કોણ?
કૂતરો.
નાખ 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 નાખ, ચા નાખ.
હવે તો દર્શક મિત્રો, અમે શૂટિંગ ઉતારતા, વિડીયો ઉતારતા હતા, તો હવે અમારે ભાઈબંધ છે ને એના ઘરના ચા બનાવીને લાયા. તો દેશી ચા છે, આપણે કાવો કે ને એમ ગામડાનો કાવો, તો એમાં નાખો.
ભાઈ જરાક દર્શક મિત્રોને બતાવો ને.
કાવો ચા કોને કહેવાય બતાવો.
અને આ કેમ કોરોનામાં બહુ હાલતો, અમે વગર કોરોના એ ઠપકારી છે.
હા, કોરોનામાં આજ પીતા હતા.
એ મને એવું લાગે સાગરભાઈ, ગયા જન્મમાં તમારો ભાઈ ભાઈ છે.
હા, હું ખબર હવે આવ્યો ને તેરનો એક કલાક થી મારી વાય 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 જ આવે.
હા, સાગરભાઈનો
પીસો નથી મેકતો.
એટલે આપણે આમ તો
પીછો નથી મેં.
ઓલા ઓલા ખૂણે જાવ ત્યાં આવે, આ ખૂણે જાવ ત્યાં આવે.
એમને આમ તો આપણે એનો આભાર માનવો પડે. આપણને એમ થાય એના 20 વર્ષ આપણને આપ્યા હતા, આ માણા તમે અમારા 20 વર્ષ લઈ જાઓ.
હા,
અને એમાંય પાછો આ કૂતરો જોવા જો તમે જોવો ને કાળો, એ મારા સાગરભાઈની વાંહે કેરોનો પડી ગયો.
સાચી વાત હો ભાઈ.
બે બિસ્કીટના બાચકા કેલા પડીકા ખવડાયા તોય હજી
પીસો નથી મેકતો.
એવું નથી. હાલો દર્શક મિત્રો, જો હવે આપણે શૂટિંગ પૂરું થઈ ગયું છે અને આપણે હવે આપણા ભાઈબંધની વાડી, એટલે કે અમારા અજયભાઈ મકવાણાની વાડી છે, એમાં એને બકાલું ને એવું બધું વાવ્યું છે, તો આપણે એમાં આટો મારતા આવી અને બકાલું ઉતારતા આવી. હા, તો તમને હું બતાવું છું, આ એની વાડીની ફાર્મ હાઉસ મારી પાછળ. અને ભાઈ અમારે ભાઈ જો અમને ટ્રેક્ટર હમણાં જ નવું લીધું છે. આપણો જીગરજાન ભાઈબંધ છે, ભાઈ જેવો ભાઈબંધ હે એવું. અને આ તમને બતાવું, જો અમારા બધા હૈલા જાય છે બકાલું ઉતારવા હારું. ના આ ઠીક, મારા ભાઈએ ગલકી વાવી સુતન મસ્તીના વાળા બાળા બાંધીને વેળા ચડાવ્યા છે, તો એ તમે જોઈ જ રહ્યા છો. અને અમારે ભાભી ને અમારે સહજ ને અમારા છોકરાઓ જો દોડા દોડ જાય છે. આ જો છોકરાઓ શું કરે છે તેમ જો આપણે એમને પૂછ્યું, એ શું કરો એલા?
કાંઈ નહીં.
હે
દાગલાને ઊભા રાખ. જલિયો જલિયો દાગલા દિશકા કરે.
જુઓ છોકરાનો આનંદ, આપણે નાના હોય ત્યારે આવો જ આનંદ ને કિલોલ કર્યો હોય.
જલિયો અમારી રીંગણી જોઈ લ્યો, સુવા મુખી જોઈ લ્યો.
જુઓ મિત્રો, કેવા છોકરા આનંદ કરે છે, તમે જુઓ.
જોઈ લ્યો અહીંયા, અહીંયા જોઈ લ્યો, પેલા એક વાર જોઈ લ્યો.
હે હે આયા હાલો જોઈ લો, આ અમારા છોકરો એમ કે સોયાબીન વાયા છે, તો તમે એ પણ જોઈ લો. જુઓ હવે આ રીંગણી છે, હવે રીંગણીનું કામ પૂરું થઈ ગયું છે, કદાચ ભાગમાં હોય જડી જાય જડી જાય.
જોઈ લ્યો, હામ ડેમ દીવ જો છોકરા ધોરે.
કેમ પાછા વળી ગયા?
નથી રીંગણા. રીંગણા થઈ રહ્યા.
થઈ રહ્યા એ તો એવું છે.
હા, હવે જાય ગલકા તોડવા. સહજ ઉભો રહેતો.
રીંગણા પૂરા થઈ ગયા છે, હવે એમ તો હવે ગલકા જાય ગલકા લેવા.
તમે જુઓ, લોકેશન એ જોરદાર છે અને આજી ડેમની એક્ઝેક્ટ બાજુમાં જ અમારા ભાઈબંધની વાડી છે, અમારા અજયભાઈની. તમે જુઓ, બાકી જોરદાર છે. આ અમારા છોકરા એક ઘડીક થાય કા ઢીંગો ગોતે ને ઘડીક થાય કા ઢીંગી ગોતે.